આવ પ્રદીપ આવ.
એમ નહીં, મેં તને કેટલા સમયથી અહીંયા જોયો નથી. તું વચ્ચે તો બહુ અહીંયા આટા ઠોકતો હતો.
હા, હવે ઈ વચ્ચેનો સમય જે હતો ને, ખરેખર માણવા જેવો સમય હતો.
હા, એટલે માણવા જેવો એટલે હવે હતું હું હવે અહીંયા અમારા ગામમાં છે હું તો સમય માણવા જેવો હતો એ કે ને.
કામથી આવતો હતો, કામ પતી ગયું એટલે હવે નથી આવતો, સીધી વાત છે.
એટલે જમીન બમીન રાખી ગઈ
ના ના, હા, જમીન કરતાંય પણ મોંઘી વસ્તુ જે બહુ અમૂલ્ય છે, જેને બધાને જરૂર પડે,
તો હું? અચ્છા, હું કેતો ખરા ભાઈ, ફટાફટ તું કેને આમ લાંબી લાંબી.
જેના વગર કોઈએ ન હાલે એનો સંસાર,
હા
છોકરી.
લે, તો કઈ લગન કર્યા કઈ ખબર ન પડવા દીધી. આ જાન લઈને અમારા ગામમાં વહી આવ્યા
હે, ધામધૂમથી કોણે કીધા છે ગાંડા, ભગાડી ભગાડી ભગાડી.
તો? હે, અમારા ગામની છોકરી પકડી? હમણાં 4-5 ભેગી છો. કોણ હાસુ બોલી જા?
હા, શું કહી દઉં, કોઈને કહેતો નહીં હો તો જ કહું.
હા, કોણ કોણ કેતો ખરા?
હા, ઓલા નરુ કાકા છે કે નહીં, એની છોડી
હા, કોણે ભગાડી? આ સપોર્ટ કોણે આપ્યો આ વાતમાં?
ટીણા મામા મારા.
ટીણીઓ
હે બધા જો, તને મેં આટલા આટો કીધું, તને કોઈને ખબર નથી આ વાતની.
ટીણા.
હા, અને આજ હું એટલે જ આટો મારો આવ્યો છે કે હું ઘણા વખતથી આવતો બંધ થઈ ગયો, બધાને મારી ઉપર કાંઈ છે ને આમ શંકા ન જાય, સમજો તું.
વાંધો ના, મારે નરેશભાઈનું થોડુંક કામ છે એટલે હું એને મળી લઉં. હા
એ એ પ્રદીપ, પ્રદીપ, અરે યાર, આ ક્યાં બફાઈ ગયો? આને તો બહુ કરી ભાઈ.
કાંતિભાઈ, હું છે ને હમણાં બહુ ટેન્શનમાં છું. તમે કંઈક ઓલું થતું હોય તો એ કંઈક કરો ને.
હમણાં બહુ મોટી પોલીસની ભીડ છે એટલે અમારાથી એ બાબતમાં કાંઈ થાય એવું છે નહીં.
બહુ કરી હવે એમ અત્યારે ટેન્શન જ એટલું છે ને, એટલે બધું મને યાદ આવે, નકર મેં કોઈ દી આજ હું લોકોને ના પાડું છું કે એ ધંધા ન કરાય.
હું તમારી વાત બધી મજબૂરી સમજુ છું, પણ પોલીસની ભીડ જ એવડી મોટી છે એટલે મારાથી ને કાંઈ થઈ શકે એવું છે નહીં. અને મારી દુકાનમાં હું નથી, નકર હું તમને એકાદું આપું એમ.
નરેશભાઈ, નરેશભાઈ 2 મિનિટ આવજો ને, કામ છે થોડુંક.
અરે શું કામ છે કયો ને હવે તમે
અરે યાર થોડુંક વ્યવહારિક કામ છે એટલા માટે બોલાવું છું યાર.
આવો. અને તમે એવું લાગે ને તો કંઈક કોન્ટેક્ટ કરો, કંઈક થતા હોય તો.
હા, સારું સારું.
હા બોલો.
હવે છે ને વાત મળી છે, આ તમારી દીકરી ભાગી ગઈ છે, એ આખા ગામમાં વાત ખબર પડી ગઈ છે, બરાબર?
અરે એને તો નાક કપાયું છે, આની કરતા તો એ મરી ગઈ હોય ને તો સારું હતું.
અરે પણ હું તમને એમ કહું છું કે હવે તને આ જે થઈ ગયું એ ભૂલી જાવ ને, હવે સમાધાન કરી નાખો.
અરે ક્યાંથી ભૂલે, પણ તમને તો ખબર છે વેતે વેતે હાલું ને તે મારા ઇજ્જતના ઢગલા હતા, અને અત્યારે હાવ નાક કપાઈ ગયું. મારે છે ને ગામમાં કઈ હાલ્યા જેવું નથી રહ્યું. તમે કહો હવે ભૂલી જાઓ, હવે ભૂલી શું જાય? હવે મને કંઈક વાગ્યું હોત ને, મારે કેન્સર થયું હોત ને તો સારું હતું, આની કરતા તો આ કેન્સર કરતા ભૂંડું છે.
અરે આ જો તમે જે તમારા હાળા ઉપર જે આરોપ નાખો છો એ ખોટી વાત છે, હું તમને એમ કહું છું.
ઈ છે, ખોટી વાત નથી, 100% મારો હાળો અસકો છે, એમાં જ આનો હાથ છે, સમજ્યા? એને બહુ સડાવી અને મારી બાયડી હોતી ને આટા વંજાની હતી કે જ્યારે હોય ત્યારે બસ એના ભાઈની ઘરે મોકલે, એના ભાઈની ઘરે મોકલે. મારો ભાઈ તો છે ને રૂડો છે, રૂડો, અને ભાગશાળી હોય ને એને જ આવા મામા મળે. એમ કરી કરીને એણે છે ને સડાવ્યો છે ને મારી દીકરીને હોતે ને એણે સડાવી છે. અને બોલો મારો મામો મીટર વગેરેનો આટા વંજાનો, એને ખબર જ નથી પડતી કે આપણે આવી રીતે ન કરાય. હકી ભાણકીને ઊંધા રવાડા સડાવી.
એ પણ તમને એવું કેમ લાગે છે કે એણે રવાડે ચડાવી છે?
અરે કેમ લાગે એટલે ખબર જ છે, પણ મને હવે એમાં લાગવાની ક્યાં વાત જ આવી.
એટલે તમને કઈ રીતના લાગે છે પણ હવે એણે ભગાડી હોય એમ?
આ તો છે ને મને આંખ્યું છે અને મને છે ને ભગવાને મગજ આપ્યું છે. જો આંખ્યું ન હોય અને મગજ ન આપ્યું હોય ને ભગવાનને, એ માણાને હોતે ને ખબર પડી જાય કે આમાં આસકાનો રાત છે. કારણ કે હવે તમે જ વિચાર કરો ને, એ જ્યારે હોય ત્યારે ન્યા જ વહી જતી. આપણે કેટલું રોકવી તોય રોકાતી નહોતી. અને એના મામાની ઘરે જાય, એના મામાની ઘરે જાય, શું કામ? બસ આ જ કારણે. અને એનો મામો એટલે જ એને લાડકવાઈ લાગતો તો મને લાગે આ બધી એમાં છે ને આ જે સાલ રમાડીને ભગડવામાં ને ભાગી જવામાં એમાં એના કોઈક હશે, કોઈક દોસ્તાર હશે એનો કોઈક એને.
જો તમને ખબર ન હોય ને તો હકીકતની વાત હું તમને કહી દઉં. આપણા ગામના સરપંચનો ભાણિયો જે મને મળ્યો હતો અને એ વાતમાંથી વાત કહેતો કહેતો કહી દીધું કે એક છોકરી હારે લગ્ન કર્યા છે અને સરપંચ તમારી હારે જ રહે છે અને તમને ઉલ્લુ રમાડે છે. હકીકત એ આપણા ત્રણ ગામ મૂકીને ગામ છે એનું, અને આજ મને મળ્યો હતો એ મને વાત કરતો હતો.
અને હું વાત કરો છો તમે?
હા, આપણા ગામનો સરપંચ ટીણો છે ને, એણે જ તમારી દીકરીને ભગાડી છે અને તમારી આગળ હારો રહી છે.
હા
બે દી પહેલા જ કહેતો હતો કે પોલીસ કેસ કરી લેવી ને આમ કરી લેવી ને તેમ કરી લેવી ને, તમે પાછા કહો કે ના ના મારે કાંઈ કરવું નહીં. એ જાણી જોઈને તમને છે ને આમ ઉશ્કેર આવે છે, સમજ્યા? તમને એમ કહેતો હતો ને તમારા હાળા વિરુદ્ધ પોલીસ કેસ કરવી, એ ભાઈને બસી જવું છે આ વાતમાંથી, સમજ્યા?
હા,
બાકી તમારો હાળો કાંઈ બિસાડો આ વાતમાં છે જ નહીં.
એવું છે,
હા, તો અહીંયા એમ છે.
એ ટીણિયાનો હાથ છે આમાં.
એટલે હા, હું તો જે દીકરી જ્યાં ભાગીને ગઈ છે ને એ છોકરાને જ મળીને આવ્યો છું. વાતમાંથી વાત થઈ ને એટલે ખબર પડી, બાકી આ થોડી ખબર પડે એમ હતી મને તે.
ન મૂકો ટીણિયાને, ન મૂકો. હારો એટલી બધી પેટમાં એટલી બધી મોટી કાતી રાખે છે.
હા, એટલે તો કહું છું. અને હું તો પહેલાં એમ કહું છું કે આ તમે અત્યાર સુધી તમારા હાળા હારે સંબંધ તોડી નાખ્યો છે ને એ સુધારી આવો, કારણ વગરનું એક કરતાં બીજા સંબંધ બગડશે.
અરે હા, એ બિચારાને તો મેં કેવા ખાસા ખોટા શબ્દો કીધા, ફાવે એમ બોલ્યું છું, અને છતાંય મારા હાળાની ખાનદાની જો હજી લગી એણે મને કાંઈ એટલે કાંઈ કીધું જ નથી. મારે એમ કે મને એટલા નહીં કહેતો હોય, કારણ કે એનો વાક છે ને એટલે મને કાંઈ નહીં કહેતો હોય, પણ મને શું ખબર કે એ નિર્દોષ છે.
હા,
મારે પહેલાં છે ને એની માફી માગવી જોઈએ.
અને હું તો એમ કહું સમાધાન થાય તો કરી નાખજો, છોકરો સારો છે, એમાં કંઈ વાક છે નહીં. એ મને મળ્યો તો, સમજ્યા?
એ પહેલાં બધી મારે વિચારવું પડશે ને જોવું પડશે. આ તો હારું બધું હાવ અલગ જ નીકળે છે હાળવા.
તો મારે હવે જવું છે તો હું નીકળું છું ને, તમે તમારી રીતે પતાવી દેજો.